નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ખેલ સહાયક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પગાર ધોરણ એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો વિગતવાર જોઈ જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ખેલ સહાયક ભરતીની કે યોજના વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક યોજનાનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, જગ્યાનું નામ છે મિત્રો ખેલ સહાયક. માસિક ફિક્સ મહેનતાણું છે મિત્રો એકવીસ હજાર રૂપિયા. વયમર્યાદાની વાત કરવામાં આવે તો આડત્રીસ વર્ષ સુધીનો ઉમેદવાર અરજી કરી શકે છે. મિત્રો, શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારની જગ્યા કરાર બાબત ગુજરાત રાજ્યની સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાઓ ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવામાં આવેલ છે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો સોળ બે બે હજાર ચોવીસ સુધીની રહેશે. ઉમેદવારો ઓનલાઈન અરજી મિત્રો વેબસાઇટ આપવામાં આવે છે ખેલ સહાયક એસએસ ગુજરાત ઓઆરજી વેબસાઇટ પર જઈને કરવાની રહેશે. મિત્રો, ઉમેદવારો અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલા ઉક્ત જગ્યા માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂક પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, ઉમેદવારોને પ્રમાણપત્ર ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન અરજી કરેલી પ્રિન્ટ કાઢી લાવવામાં આવશે. મિત્રો, એક ઝેરોક્સની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્ર સાથે હાજર રહેવાનું થશે. મિત્રો, ફરીવાર ડેટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો બાર બે બે હજાર ચોવીસ અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે સોળ બે બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકો છો. મિત્રો, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, state project office, Gandhinagar sector દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, જલ્દીથી વહેલા તે પહેલાં તે અરજી કરી લેવાની મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જય હિન્દ, જય ભારત.